Dhandhuka એપીએમસી ખાતે ભાલ વિસ્તારમાં ઉત્પાદન થતા ગુણવત્તાસભર ચણાની જાહેર હરાજીનું કેન્દ્ર વિધિવત રીતે શરૂ કરવામાં આવ્યું હતું. હરાજીના શુભ પ્રસંગ સાથે જ શુભ પ્રારંભ ચેરમેન ચેતનસિંહ ચાવડા તથા વાઇસ ચેરમેન પૃથ્વીરાજસિંહ ચુડાસમાના હસ્તે કરાયું અને આ પ્રસંગે એપીએમસીના તમામ ડિરેક્ટર, ચણાના વેપારીઓ અને મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના ચણા સાથે ઉપસ્થિત રહ્યા હતા. હરાજી શરૂ કરતા પહેલા હળપતિ હનુમાનજીની પૂજા અર્ચના કરવામાં આવી અને શુભેચ્છા સાથે બજાર પ્રવૃત્તિઓનો આરંભ થયો હતો. પ્રથમ દિવસે ચણાનો સૌથી ઊંચો ભાવ તેરસો અગિયાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રહ્યો, જ્યારે સૌથી નીચો ભાવ એક હજાર એકાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ નોંધાયો. પ્રથમ દિવસે ચણાની કુલ આવક બસો દસ ક્વિન્ટલ નોંધાઈ હતી. હરાજી શરૂ થતાની સાથે જ ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળ્યો. ખેડૂતો એપીએમસી દ્વારા ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે તમામ વ્યવસ્થાઓ સુચારુ રીતે કરવામાં આવી હોવાનું અધિકારીઓએ જણાવ્યું હતું.
ખૂબ મબલક પાકનું ચણાનું વાવેતર છે. પિયતના ચણા, બિનપિયતના ચણાનું Dhandhuka એપીએમસી માર્કેટમાં જાહેરમાં ઓક્શન કરવામાં આજના દિવસે આવે છે. Dhandhuka તાલુકાના ખેડૂતને ઓક્શનસમ ભાવ મળી રહે, એમને યોગ્ય ભાવ મળી રહે અને પૈસા રોકડા મળી રહે, અમે એના માટે Dhandhuka એપીએમસીના ચેરમેન, વાઇસ ચેરમેન અને બોર્ડ ઓફ ડાયરેક્ટર દ્વારા આજના દિવસે એનું શુભારંભ કર્યું છે. અને ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આવનારા દિવસોની અંદર અગિયારસો ને પંચોતેર રૂપિયાના ભાવથી, ટેકાના ભાવથી, એમએસપીના ભાવથી ખરીદી પણ કરવામાં આવવાની છે.